પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ફરી દારૂના મુદ્દે વિવાદમાં આવી છે. સિક્યુરિટી ગાર્ડને દારૂ પીધેલી હાલતમાં જોવા મળ્યો છે, ત્યારે પાટણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દારૂ મુદ્દે વિવાદમાં આવતા યુનિવર્સિટીના મેઇન ગેટ પર સિક્યુરિટી ગાર્ડ દેશી દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યો હતો. પાટણ શહેર કોંગ્રેસ તેમજ એનએસયુઆઈને બાતમી મળતા સિક્યુરિટી ગાર્ડને સ્થળ પર જઈ પકડી પાડ્યો હતો. સ્થળ પરથી પ્લાસ્ટિકની પાણીની બોટલમાંથી દેશી દારૂ મળી આવ્યો. સિક્યુરિટી ગાર્ડે દેશી દારૂ પીધેલો હોવાનો કોંગ્રેસ કાર્યકરે આક્ષેપ કર્યો છે, ત્યારે ઘટનાને લઈ બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે દેશી દારૂનો મુદ્દામાલ કબજે કર્યો. સિક્યુરિટી ગાર્ડ સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જીઆઈએસ એસએફના ઊંચા પગારના ધોરણે આ સત્તાધીશો દ્વારા નવી એજન્સીની નિમણૂક કરવામાં આવી. એ એજન્સીનો માણસ ગેટ નંબર એક ઉપરથી દારૂ પીધેલી હાલતમાં મળ્યો અને એને દારૂ એક થેલીમાં મૂકેલો હતો. ખરેખર આટલા ઊંચા પગાર આપવા છતાં જો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની રેલમ સેલ થતી હોય તો આ સત્તાધીશોએ ખરેખર જાગવાની જરૂર છે અને એમના હાથ નીચે, એમના ઓથા નીચે જ આ બધું થતું હોય, કારણ કે ગેટ છે મેઇન ગેટ, તો મેઇન ગેટ ઉપર જ આવા પીધેલા માણસો હોય, શું આ સત્તાધીશોને ખબર ના હોય? તો મારો સ્પષ્ટ સંદેશ છે કે આ સત્તાધીશોની મિલીભગતના કારણે જ આ દારૂનું કૌભાંડ અહીંયા યુનિવર્સિટીમાં ચાલી રહ્યું છે.
ક્યાંથી દારૂ મળ્યો એ દીપકભાઈ?
યુનિવર્સિટી પાટણ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ગેટ નંબર એક ઉપરથી દારૂની બાટલ સાથે પીધેલી હાલતમાં ચૌધરી ડાયાભાઈ જોરાભાઈ નામના ઈસમ પાસેથી આ દારૂ એક થેલીમાં હતો, દેશી દારૂ, એ મળી આવેલ છે.